ચિબરી આવજો હા ચાલો પપ્પા બાય તમારું ધ્યાન રાખજો અરે મેરા શું ચા નાસ્તાનો જલ્દી કરો ટેબ્લેટ લેવાની છે ગીતા ચા બનાવે છે આજે ચા વારો ગીતાનો છે હા નાસ્તાનો વારો મારો છે હું બનાવું છું વારો શુંનો વારો આ બધું શું છે પપ્પા તમે બધાને બધી જ ખબર છે ઓકે तू मारो मोटो भाई छे એટલે સાદીથી કહું છું કે તારે મને જે કહેવું હોય તે કે પણ મારી ગીતા વિશે કંઈ ન બોલ કેમ ગીતાભાઈ મહારાણ છે એને કંઈ ન કહેવાનું આ ઘરમાં જે કંઈ ઝઘડા થાય છે એનો મૂળ ગીતા જ છે કેમ મેં શું ઝઘડા કર્યા અને હા હું મહારાણી હોય કે ના હોય પણ હું મારા પપ્પાને ગીર રાજકુમારીની જેમ જ રહી છું અને તમને કોઈને પણ હક નથી કે તમે મને કંઈ પણ સંભાળી શકો હા સાચું બોલી તું બરાબર કહે છે એ બાયલા તું તો ચૂપ જજે ઓકે અને તમને કેમ કંઈ કહી ના શકો તમે પૈસાવાળા હોય કે તમારા પપ્પાના ઘરે અહીંયા નહીં બસ હવે બહુ થયું આ રોજ રોજ નાની નાની વાત પર ઝઘડા કરો છો તો ઘરનું શું થશે તને કંઈ ખબર છે આ નાના દીકરા પર શું અસર થશે તું કઈ બાન છે મારે નથી કેવું જાણતો હા આજે બપોરની રસોઈનો વારો ગીતાનો અને સાંજની રસોઈનો વારો મારો છે ભાભી પપ્પાએ તમને પૂછ્યું નહીં ને તો પછી મને બોલવા દો ને તમે શા માટે વચ્ચે બોલો છો હા પપ્પા બપોરની રસોઈ હું જ બનાવું છું બેટા તમે આમ તારો મારો વારો કરવામાં જુદા પડતા જાવ છો જો તમે બધે સાથે મળીને રસોઈ બનાવશો ને તો એની મીઠાશ કંઈ અલગ જ હશે આ રસોઈ બનાવવાનો વારો બેટા મારો અંતિમ સમયે પાણી પાવાનો વારો નહીં રાખતા

તને તો તારા સસરા આપી દેશે પણ મારા સસરા એટલા નથી કે મને આપે તો એ બધું અમારે નથી જોવાનું ઓકે અને હા જ્યારે તમે ધંધામાં નુકસાન કર્યું ને ત્યારે વિજયે તે પોતાની બચતના 10 લાખ રૂપિયા તમને આપ્યા હતા હવે તમારો વારો છે ઓકે અરે હા તને ખબર તો કહી દઉં તે સમયે વિજયે લગન નોતા થયા હા હું તે જ કહેવા માંગુ છું

મારી જુદા નથી કરવા આ બધું જુદા રહેવું છે ઘરમાં કામની વેચણી થાય છે પોતાની બચત પણ અલગ અલગ કરવા લાગ્યા છે એટલે હું જ આ ઘરના ભાગ પાડવા માંગુ છું જો આ ઝઘડો કરીને ભાગ પાડશે ને તો આ સમાજમાં બદનમી થશે તે અલગ હા પપ્પા આ વાત સાચી છે હું જ કહેવાનો હતો પણ આ વાત તમે જ કહી દીધી મને પણ ગીતાએ છ મહિના પહેલા જ કીધેલું હતું પણ મેં એની વાતમાં ધ્યાન ન આપ્યું પણ હવે મારાથી પણ નહીં રહેવાય જોયું

જોયું ગાળું ભાઈ તમે સમજી ગયા હશો પરિસ્થિતિ કેટલી બગડી છે તે માટે મારે આ ફેસલો કરવો પડ્યો આ બંને દીકરા વચ્ચે લાગી નથી રહી એનું મને બહુ દુઃખ છે સારું તો પછી અશોકભાઈ બંને ભાઈઓને અલગ કરી દો બેટા તમે વસ્તુના ભાગ તો પાડ્યા પણ હવે મારે કોની સાથે રહેવાનું છે એ તો કહો પપ્પા તમે છ મહિના મારી સાથે અને છ મહિના વિજય સાથે રહેજો ના પપ્પા આ છ મહિના છ મહિના કંઈ નહીં હવે આખી જિંદગી તમારે મારી સાથે જ રહેવાનું છે ચાલો તમે મારી સાથે તમારી બાકીની જિંદગી અમારી સાથે ખુશીથી પસાર કરજો ના બધા ના દીકરીના ગરું પાણી પણ ન પીતા હોઈએ તો હું કેવી રીતે રહી શકું આ પપ્પા ચાલો અમારી સાથે એમ પણ મારી પાસે તો બાળપણથી જ માતાપિતાનો છાયો નથી મને પણ એક વડીલ એક છત્ર છાયા મળશે પપ્પા હવે એવું ના હોય કે દીકરીના ઘરનું પાણી પણ ન પીવાય પપ્પા મને તમારો દીકરો સમજી લો પછી તો આવી શકશો ને ના બેટા ના વિજય વિવેક બોલો હવે મારે પહેલા 6 મહિના કોની સાથે રહેવાનું છે પપ્પા પહેલા 6 મહિના વિવેક સાથે રહો અને પછીના 6 મહિના મારી સાથે એ ભાઈ એ મોટો હું છું ને હું નિર્ણય લઈશ કે પપ્પાને પહેલા 6 મહિના કોની સાથે જવાનું છે પપ્પા તમે પહેલા 6 મહિના વિજય સાથે જાઓ પછી હું રાખીશ વિવેક આમ કરવા કરતાં ઢોસ ઉછાળીએ

ખૂબ કષ્ટ વેઠીને મેં પોતાનું ઘર બનાવ્યું છે એટલે આ ઘર છોડી દેવું ક્યાંય નથી જવાનું એટલે હવે હું નિર્ણય લઈશ કે આ ઘરમાં કોણ રહેશે અને કોણ જશે હું છ છ મહિના તમારે ઘરે રહેવા નથી આવવાનો પણ હું તમને છ છ મહિના મારી સાથે રાખીશ વિવેક જા નીકળ તું તારી વ્યવસ્થા જાતે કરી લે છે છ મહિના થાય એટલે તું અહીં આવી જજે ત્યારે વિજય આ ઘરની બહાર જશે tomorrow is going